બાપા સીતારામ બધાને. જો આજ આવી ગયા પાછા વાડીએ સીણા વાઢવા, અને તો અત્યારમાં સીણા વાઢવાનું મુહૂર્ત કરી દેવાનું છે. અને જો આપણે દાંતેડી ફાતેડી બધું પુગાડી દીધું છે વાડીએ, અને સીણા વાઢવાનું કરી દઈ ચાલુ. જો કે હું આને વાડીએ મૂકવા આવ્યો હું, એટલે હમણાં હું વાડીએથી મૂકીને હું તો વયો જવાનો ઘરે, અને આજ આ સીણા વાટશે આખો દી.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ. કેમ છો બધા મજામાં? તો મજામાં જ રહેજો. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો આજ જો આપણે આવી ગયા છે વાડીએ સીણા વાટવા. સીણા પાકી ગયા છે એટલે આપણે સીણા વાટવાના છે. તો દાતા તો જો આરે જ છે આપણે, અને મંડી હવે સીણા વાટવા. આમાં તો હજી લીલા છોડવા રાખી દેવાના ને.
લીલા બહુ હોય એ રાખવાના, બાકી જો અહીંથી આ મુહૂર્ત કર્યા એટલે ધીમે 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 વાટવાનું થઈ જાય ચાલુ.
આમ પાકી ગઈ છે. આમાં છે ને અડધા લીલા છોડવા વધારે દેખાય છે,
કાંઈ વાંધો નહીં, અહીંથી વાટવાનું મુહૂર્ત કઈ તમ તાર.
એમ અડધા આપણે શું બોલા રાખી દેવા.
હવ
એ ગણપતિ બાપા, આ તો લીલા છોડવા આવી ગયું.
તો સીણા વાઢવાનું કરી દીધું છે ચાલુ. જે સીણા પાકી ગયા છે, ક્યાંક ક્યાંક કાસા છે એટલે કાસા મેકતી જાય છે. હા, હવે જો એવી રીતે કાસો છોડવો મૂકી દેવાનો.
અમુક વધાઈ જાય હોતો.
હા, એ
આવા વાટવા કરતા એક ધારા વાટવાના હોય ને લાગત એ મજા આવે.
હમ
આખા કેરમ ફરવું પડે એવું થાય મારે તો.
કાંઈ વાંધો નહીં. હાલ હવે હું જાઉં છું ઘરે.
હા, તો આપણે જો ઉપલા પારીમાં સીણા વાટતા હતા ને એમાં સીણા બહુ વધારે કાસા હતા, તો આપણે આવી ગયા છે હેઠલા પારિયામાં. હેઠલા પારિયામાં તો જો કાંક ખારા સીણા પાકી ગયા છે વઢાઈ એવા. જો કાંક આવા કાંક હેઠલા પારિયામાં સીણા થઈ ગયા છે એટલા એટલે આપણે વાટી લેવી ને. ઉપલા પારિયામાં તો જો કે વધારે કાસા હતા એટલે મૂકવાનું વધારે થતું હતું, એટલે આપણે આવી ગયા છે હવે હેઠલા પારિયામાં. તો હેઠલા પારિયામાં મંડી હવે સીણા વાટવા. હાલો જો આપણે ચાર વાગી ગયા છે ને સીણા પણ વઢાઈ ગયા છે, અને હવે લીલા સીણા છે, પાકલ સીણા હતા એટલે આપણે વાટી વેરા છે. તો જો આપણે એટલા સીણા કાંક વાઢ્યા છે અને હવે બીજા છે કાસા, અને અડધા આપણે ઉપલા પારિયામાં વાઢ્યા છે. આ એટલા પારિયામાં જ વાટી વેરા. હવે બે દિવસ પાછા સીણા વાટવાના થાય ને. આજ તો જો વાદળા એવા થઈ ગયા છે ખાટા, વરસાદ આવે એવું થઈ ગયું છે અને તડકો હાવ નથી ને વાદળા હાવ થઈ ગયા છે ઘાટા ઘાટા. તો હાલો જઈ વાડીએ, વાડીએ જઈને પછી હાથ પગ ધોઈને પછી જાહું આપણે ઘરે. તો આપણે પાકલ પોપૈયા પાકી ગયા છે ને તો એ ઉતાર લઈએ. તો જો આવા કાંઈક પોપૈયું પાકી ગયું છે થડે, એટલે જો ચાર પોપૈયા પીરા થઈ ગયા છે. એક આ બાજુ છે એ થોડું થોડું પીરું થઈ ગયું છે. તો હાલો આપણે પેલા પોપૈયું તોડી લઈ પાકલ.
એક પપૈયું તોડી લીધું છે. હાલીને જવાનું છે ને તો આપણે વજન ખોટું ઉપાડવું નથી. આ એક જ લઈ જાય, હાવ પાકી ગયું છે તો આ બે દી પછી લઈ જાઉં. તો જો પપૈયા. તો જો આપણે વાડીએ ગયા હતા ને વાડીએથી વી આવ્યા ઘરે અને હવે હાંજ પણ પડી ગઈ છે. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.